નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. અને સમાચારની શરૂઆતમાં વાત કરીએ તો દેશમાં ધૂળેટી પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણી જોવા મળી, ત્યારે ગુજરાતમાં અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાજપના કાર્યકરો અને અગ્રણી નેતાઓની સાથે ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. આ કાર્યક્રમના દેશના ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અમિતભાઈ શાહે ભૂપેન્દ્રભાઈને તિલક કરી અને આ તિલક હોલી રમ્યા હતા, ધૂળેટીનો પર્વ મનાવ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકરો પણ અહીં ઉપસ્થિત હતા અને તમામે સાથે મળીને આ ધૂળેટી પર્વની ઉજવણી પણ કરી હતી. કાર્યકર્તાઓ સાથે પણ મુખ્યમંત્રીએ આ ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.
અને વિશેષ કરીને મોટી સંખ્યામાં આવેલી બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. आज इस मौके पर मैं देश भर के सभी भारतीय जनता पार्टी के कार्यकर्ता और देश भर के सभी नागरिकों को होली और रंग की बहुत बहुत शुभकामनाएं देना चाहता हूं।
અમદાવાદના મણિનગર સ્વામિનારાયણ મંદિરમાં પણ ઘનશ્યામ મહારાજ સમક્ષ ફૂલદોત્સવ ઉજવાયો. વિવિધ રંગબેરંગી ફૂલ પાંદડીઓથી આ સિંહાસન સજાવવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની આજ્ઞાથી ભગવાનને ખજૂર અને ધાણીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો. તો મંદિરમાં ધૂળેટી પર્વે સંતો અને ભક્તો સાથે મળી ગુલાબ, હજારી અને મોગરાના ફૂલોની પાંદડીઓથી પુષ્પ દોલોત્સવ ઉજવવામાં આવ્યો. ભગવાનની પ્રસાદીરૂપ પુષ્પ પાંદડીઓ સંતો તેમજ ભક્તો પર છાંટી પુષ્પ વર્ષા કરવામાં આવી હતી અને ખજૂર ધાણીનો પ્રસાદ ભક્તોને આપવામાં આવ્યો હતો.
સંતોને સંકલ્પ થયો કે ભાઈ નામ પુષ્પ દોલોત્સવ છે, પણ દર વખતે આપણે રંગ છાંટીએ છીએ, પુષ્પનું ક્યાંય નામ નિશાન ક્યાંય જોવા મળતું નથી. તો આજે પુષ્પ દોલોત્સવ નામ એવું સાર્થક થાય એવું આપણે કંઈક વિશિષ્ટ આયોજન કરીએ. તો આજે આપણે જોઈ રહ્યા છીએ નવાગઢમાં બિરાજમાન ઘનશ્યામ મહારાજની આગળ કોઈ અબીલ ગુલાલ કે પ્રવાહી કલર કે એવું કશું રાખવામાં આવ્યું નથી. માત્ર જાત જાતના પુષ્પ રાખી અને પુષ્પ દોલોત્સવ એવું નામ સાર્થક કરવાનો આજે જાણે સંતોએ સંકલ્પ કર્યો હોય એ દ્રશ્ય આપણને આજે મૂર્તિમાન દેખાઈ રહ્યું છે. તો આપણે બધાએ સ્વામી બાપાએ કારણ સત્સંગમાં શરૂ કરેલી જે આ સનાતન પરંપરા 12 મહિનામાં 31 ઉત્સવ, એના ભાગરૂપે આપણે ભેગા થયા છીએ. તો આપણે ભગવાનને રાજી કરવા માટે આજે પુષ્પ દોલોત્સવ ખૂબ આપણે ભગવાનની સ્મૃતિ સહિત જે ભગવાને આપણને મર્યાદા બાંધી આપી સ્ત્રી અને પુરુષની, એ મર્યાદામાં રહી અને આપણે જો પુષ્પ દોલોત્સવ ઉજવીશું તો ભગવાન પણ આપણું જીવન પુષ્પની જેમ હંમેશા ખીલતું અને સુગંધિત રાખશે, રાખશે ને રાખશે. એટલી આપણે ભગવાનને પ્રાર્થના કરી.
ગુજરાતમાં જેટલું મહત્વ નવરાત્રિનું હોય છે તે જ મહત્વ રાજસ્થાની મારવાડી લોકોમાં હોળીનું હોય છે. રાજસ્થાનમાંથી ગુજરાતના સ્થાયી થયેલા મારવાડી માળી સમાજે આજે પણ ધૂળેટી પર્વના દિવસે ગેર અને લૂર નૃત્યની અનોખી પરંપરાને જીવંત રાખવા આ ગેર નૃત્ય કર્યું હતું.
આજ રોજ જીજી વિદ્યા સંકુલ ઘાટ રોડ ઉપર માળી સમાજની ઘેરનું અને આયોજન રાખેલ છે. તેમાં ભાઈઓ અને બહેનો પરિપૂર્ણ રીતે અમારી જૂની પરંપરા રાજસ્થાનની જે છે તે અમે આ પરંપરાને જાળવી રાખી છે અને દર વખતે અમે આ ઘેર અને લૂરનો પ્રોગ્રામ રાખીએ છીએ. એમાં અમારા સમાજના બધા જ પોતે સમાજના નાગરિકો, આગેવાનો બધા જ આવી અને આ ઘેરના અંદર સરસ રીતે પોતાનો પ્રોગ્રામ આપે છે. બીજું ખાસ કે અહીંયા જે આ વસ્તી અંદર સમાજ ભેગો થાય છે એ સમાજની એકતાનો મંચ કહેવાય અને એ ટાઈમે સમાજ બધી ભેગી થઈ અને પોતે પોતાનો આનંદ માણે અને રાજસ્થાનની પરંપરા જળવાઈ રહે એના માટે આવનાર પેઢીને પણ યાદ રહે કે આ પરંપરા આપણે પણ જાળવી રાખીએ, એ અમારી યાદગારી છે રાજસ્થાન. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
આજે ડીસા ખાતે જીજી વિદ્યા સંકુલની અંદર સમસ્ત માળી સમાજ હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરી રહ્યો છે અને મારવાડી સમાજની આ પરંપરાગત રીત હજી પણ જળવાયેલી છે કે ભાઈઓ મારવાડી પોશાકમાં ઘેર રમે છે અને બહેનો મારવાડી પોશાકમાં લૂર લે છે અને વર્ષોથી ચાલ્યા આવતો આ તહેવાર પરંપરાગત રીતે અહીંયા ઉજવાઈ રહ્યો છે અને સમસ્ત ડીસા સમાજના માળી સમાજના આગેવાનો અને બહેનો આ પર્વનો લાભ લઈ રહ્યા છે અને પર્વ ઉજવી રહ્યા છે.
હોળીનો તહેવાર એમ તો રાષ્ટ્રીય તહેવાર છે, પણ રાજસ્થાનથી માઇગ્રેટ થઈને ગુજરાતમાં વસતા મારવાડી માળી સમાજના લોકો હોળી ધૂળેટી બહુ આનંદ અને ઉત્સાહથી ઉજવે છે. ધૂળેટીના દિવસે હજારોની સંખ્યામાં માળી સમાજના ભાઈ બહેનો ભેગા થઈ અમારા શૈક્ષણિક સંકુલમાં પુરુષો ઘેર રમે છે અને બહેનો લૂર લે છે. અમારો સાંસ્કૃતિક વારસો, ભારતનો આ સાંસ્કૃતિક વારસો, ભારત જે વિવિધતામાં એકતા દર્શાવતો આ દેશ છે, એમાં આ તહેવાર ખૂબ ઉમંગથી અમે લોકો ઉજવવાની કોશિશ કરીએ છીએ.
અમારી સદીઓથી આ પરંપરા ચાલી આવે છે કે અમે હોળીના દિવસે નાના છોકરાઓને હોળીના દિવસે ઢૂંઢાડીએ છીએ, બીજે દિવસે ધૂળેટીના દિવસે ઘેર રમીએ છીએ. જેન્ટ્સો બધા લકડી લઈને ઘેર રમે, બૈરા બધા લૂર લે છે. અમારા પાછળની ઉછેર બધી આ સંસ્કૃતિ જાળવી રાખીએ એટલે અમે આ પરંપરા પરદાદાથી જાળવી રાખીએ છીએ.
તો આમ રંગોનો પર્વ એટલે ધૂળેટી. દેશભરમાં આજે ધૂળેટીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાજકોટ શહેરમાં પણ ધૂળેટીના રંગો સાથે હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. શહેરમાં વિવિધ પાર્ટી પ્લોટ તેમજ જાહેર જગ્યા ઉપર ધૂળેટી ઉજવણીની દબદબાભેર ઉજવણી થઈ રહી હતી. ત્યારે વિજયભાઈ રૂપાણીએ પરિવાર સાથે તેમજ સોસાયટીના લોકો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે ચૂંટણીમાં તો ભગવો રંગ જ છે અને જનતાએ નક્કી કરી લીધું છે. કોંગ્રેસનો રંગ સુકાઈ ગયો છે, ફિક્કો થઈ ગયો છે અને આ વખતે ચૂંટણીમાં કેસરીઓ છવાઈ જશે અને ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવશે અને નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનશે. વધુમાં કોંગ્રેસને લઈને તેમણે કહ્યું કે કોંગ્રેસ ડૂબતી નૈયા છે, કોંગ્રેસની નાવ ડૂબી જવાની છે.
રંગોનો તહેવાર ધૂળેટીની ઉજવણી થઈ રહી છે. સમગ્ર દેશની અંદર ધૂળેટીની ઉજવણી કરવામાં આવી છે. રાજકોટમાં આ ખાતે પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે. ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પણ પરિવાર સાથે છે તે ધૂળેટીની ઉજવણી કરી હતી. આપણી સાથે વિજયભાઈ છે. વિજયભાઈ, રંગોના તહેવારની ઉજવણી થઈ રહી છે, શું કહેશો?
અમારી સોસાયટી તમામ તહેવારો સામૂહિક ઉજવે છે. પછી ભાઈઓ, બહેનો, બાળકો બધા એક સાથે બધા તહેવાર ઉજવીએ છીએ. આજે ધૂળેટીનો તહેવાર પણ અમે લોકોએ સામૂહિક ઉજવો છે. અમે મતદાન પણ સૌ સામૂહિક કરવા જાય છીએ. અમારી સોસાયટીની આ બધી વિશેષતા છે. ત્યારે આજના દિવસે બધાને શુભકામનાઓ પાઠવું છું કે બધાના જીવનમાં ઈશ્વર ખૂબ રંગો ભરી દે અને બધા ખૂબ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા આપું છું. આજે દેશભરમાં ચૂંટણીનો માહોલ પણ ચાલી રહ્યો છે. એક જ કલર જનતાએ નક્કી કરી લીધો છે, કેસરીયો કલર. અને આ વખતે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 400 પ્લસ એનડીએ, 370 પ્લસ ભારતીય જનતા પાર્ટી બેઠકો પ્રાપ્ત કરશે અને કેસરીયો માહોલ સમગ્ર દેશમાં ઊભો થશે. કોંગ્રેસનો કલર ઝાંખો થઈ ગયો છે, સુકાઈ ગયો છે, ડૂબતી નાવ છે. લોકો ઠેકડા મારી મારીને, છલાંગ મારી મારીને કોંગ્રેસ છોડી રહ્યા છે. હું માનું છું કે કોંગ્રેસની હાલત સૌથી વધારે ખરાબ છે. દેશ જે રીતે વિકાસ કરી રહ્યો છે, છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે વિકાસના કામો કર્યા છે, વચનો પૂરા પાડ્યા છે, ભારત આવનારા દિવસોમાં વિકસિત ભારત બને એ સંકલ્પ સાથે જનતા ફરી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવશે, એમાં કોઈ શંકા નથી.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો દેશભરમાં જ્યારે ધૂળેટીની ઉજવણી થઈ રહી છે ત્યારે રાજકોટમાં પણ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પરિવાર સાથે અને સોસાયટીના લોકો સાથે રંગે રમ્યા હતા. મહત્વનું છે કે આ તહેવાર ઉપર તેણે જે છે તે જે કહી શકાય કે અન્ય જે કહી શકાય કે રાજકીય રીતના પણ નિવેદન આપ્યું હતું કે જે રીતના રંગોનો તહેવાર છે ત્યારે સમગ્ર દેશમાં જે રીતના કેસરીયાનો માહોલ છે તે જ માહોલ છે તે આગામી ચૂંટણીમાં પણ છે તે જોવા મળશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી મુદ્દે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂક્યો. સંમેલનમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજનો ઇતિહાસ જાણવાની ક્યાંક જરૂર છે, તો આ મુદ્દે ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં આંદોલન કરવા અંગેની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. પુરુષોત્તમ રૂપાલાને ચૂંટણીમાં હરાવવા માટે તમામ પ્રકારના પ્રયાસો ક્ષત્રિય સમાજ કરશે તેવો નિર્ણય પણ આ બેઠકમાં કરવામાં આવ્યો.
આજના દિવસે ક્ષત્રિય સમાજ જે છે પુરુષોત્તમ રૂપાલાના એક સ્ટેટમેન્ટના વિરોધમાં અહીંયા ભેગો થયો છે અને એનું સ્ટેટમેન્ટ છે ખૂબ ભયંકર અને ખૂબ ઊંડાણપૂર્વક સમજવા જેવું સ્ટેટમેન્ટ હતું. એમણે એવું કીધું કે 1000 વર્ષના ઇંતજાર બાદ રામ જે આવ્યા છે એ આ તમે બેઠા નહીં બધા, એટલે જે સમાજમાં બેઠા હતા એ લોકોને સંબોધીને કહેતા કે તમારા ભરોસે અહીંયા આવ્યા છે અને બાકી કોઈના ભરોસે નથી આવ્યા. જે પોતે રામના ભરોસે આટલા વર્ષથી આવ્યા છે એ બેઠા બેઠા ચૂંટણી સભાઓમાં નક્કી કરે છે કે રામ કોના ભરોસે આવ્યા છે. ક્ષત્રિય સમાજ ક્યારે એવું નથી કહેતો કે રામ કોના ભરોસે. અમે તો એવું માનીએ છીએ કે ભગવાન રામ જે પૂર્ણ પુરુષોત્તમ હતા એ કોઈના ભરોસે ના આવે, એના ભરોસે આખી દુનિયા ચાલતી હોય. કરવાની જાણે ફેશન હોય એમ દર ચૂંટણીએ કોઈને કોઈ રીતે રાજપૂતોને ટાર્ગેટ કરવાનું આ કામ કરે છે. એટલે આ વખતે અમે નક્કી કરી લીધું કે આને કોઈ રીતે સાંખી લેવામાં આવશે નહીં. તો ઉમેદવાર બદલવામાં નહીં આવે તો આનો ભયંકર જે છે મત વિરોધ મતનો ભાજપે સામનો કરવો પડશે. એ મિટિંગ અને એની સ્ટ્રેટેજી નક્કી કરવા માટે આજે અમારો સમાજ ભેગો થયો.
પરસોત્તમ રૂપાલાએ જે સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાય એવું નિવેદન આપેલું છે, તો આજે સુરેન્દ્રનગરના તમામ ક્ષત્રિય યુવાનો તથા વડીલો ભેગા થઈને અમારી એવી માંગ છે કે શું કામ હર હંમેશ ક્ષત્રિય સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે, એમને ઉકસાવવામાં આવે છે. આવા બિલો the belt જે રાજનીતિ અત્યારે ચાલી રહી છે એ ન થવી જોઈએ અને અમે ફક્ત માફી નહીં, લેખિતમાં માફી અને આવનારા દિવસોમાં પરસોત્તમ રૂપાલાને રાજકોટમાં જઈને તમામ ક્ષત્રિય યુવાનો આનું પરિણામ ભોગવવા તૈયાર રહે એવી અમે ચીમકી આપીએ છીએ.
પવિત્ર યાત્રાધામ દ્વારકામાં આમ તો દરેક પર્વનો વિશેષ મહિમા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકાના જગત મંદિરમાં દરેક પર્વને હર્ષોલ્લાસ, ઉમંગ, ઉત્સાહ અને ભક્તિભાવથી ઉજવવામાં આવતો હોય છે.
વર્ષમાં ઉજવાતા અનેક પર્વોમાં વિશેષ મહત્વ હોય છે ફૂલડોત્સવનું અને આ પર્વની ઉજવણી માટે લાખોની સંખ્યામાં દેશભરમાંથી શ્રદ્ધાળુઓ દ્વારકા આવતા હોય છે અને ખાસ તો ફૂલડોલ ઉત્સવમાં ભક્તો ભક્તિના રંગમાં રંગાય છે. ફાગણી પૂનમના દિવસે હોળીનો પર્વ ઉજવાય છે. આમ તો હોળીને ધૂળેટી 2 દિવસનો પર્વ છે અને આ રંગોના પર્વના ભક્તો આખું વર્ષ આતુરતાથી ક્યાંક રાહ જોતા હોય છે. દ્વારકામાં ફાગણ સુદ અગિયારસથી પૂનમ સુધી ફાગણી પર્વની ઉજવણી થાય છે. જગત મંદિર દ્વારકામાં હોળી ફૂલડોત્સવની તૈયારીઓ વસંત પંચમીથી જ શરૂ થઈ જાય છે અને વસંત પંચમીના દિવસે ભગવાનને બોર, ચણા, ધાણી વગેરેનો ભોગ ધરાવાય છે. બપોરે વિશેષ આરતી થાય છે. વસંત પંચમીથી દરરોજ સવારથી શૃંગાર આરતી અને સાંજની સંધ્યા આરતી વખતે ભગવાન દ્વારકાધીશને મુખારવિંદ પર પૂજારીઓ દ્વારા શુકન રૂપે રંગ પણ લગાડવામાં આવે છે. ફાગણી પર્વ દરમિયાન ભગવાન રંગની પોટલીને ચાંદીની પિચકારી સાથે ઘરેૈયાનું સ્વરૂપ પણ ધારણ કરતા હોય છે.
ભગવાન દ્વારકાધીશ આજ હોલી રમી રહ્યા છે અને ભગવાનનો મથુરામાં જન્મ, વૃંદાવનમાં એમનો પાલન પોષણ અને ભગવાનનો આખો જીવન દ્વારકામાં થયો. તો દ્વારકાનું જીવન ભગવાનનું ઉલ્લાસનું જીવન છે, વૃંદાવનનું ઉલ્લાસનું જીવન છે અને ભગવાન દ્વારકાધીશ આનંદના દેવતા છે. બધાના જીવનમાં દુઃખ, હેરાની, પરેશાની હોય, એ દુઃખ, હેરાની, પરેશાનીમાં કઈ રીતે આનંદ સાથે જીવવો જોઈએ એ ભગવાન દ્વારકાધીશ સૌ લોકોને શીખાડે છે. ગીતાના જ્ઞાન ભગવાન દ્વારકાધીશ આપે છે. બાલપણમાં આનંદ કેવી રીતે, પ્રસન્નતા કઈ રીતે, એકબીજાના જીવનમાં સહાયક થઈને કઈ રીતે આપણે જીવીએ એ ભગવાન દ્વારકાધીશ શીખાડે છે. એના પરિપ્રેક્ષમાં આજ હોલી છે, જેનો ફૂલ ડોલ અમે લોકો સરસ એકદમ લાખો તાદાદમાં લોકો રમી રહ્યા છે અને આનંદ લઈ રહ્યા છે. આપ લોકોને પણ ભગવાન દ્વારકાધીશ તરફથી ખૂબ ખૂબ ફૂલડોલની, ખૂબ ખૂબ હોલીની શુભકામના.
જય દ્વારકાધીશ. આજે દ્વારકાની અંદર, દ્વારકાધીશના મંદિરની અંદર ફૂલડોલ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. અમે સર્વ લોકો છે એ ભગવાન સાથે કલર ઉડાડી અને ધૂળેટી રમ્યા છીએ. ખૂબ જ આનંદ આવ્યો છે, ખૂબ મજા આવી છે અને કેટલા ભક્તો છે એણે ભગવાનના દર્શન કરી અને ધૂળેટીનો લાભ લીધો છે. જય દ્વારકાધીશ.
લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે ત્યારે ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં ભાજપના ઉમેદવાર તરીકે પ્રાંતિજના ફતેપુરના રહેવાસી પૂર્વ ધારાસભ્યની પત્ની શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાની પસંદગી કરવામાં આવી છે. જોકે શોભનાબેનના પતિ મહેન્દ્રસિંહ બારૈયા ધારાસભ્ય રહી ચૂક્યા છે. ત્યારબાદ 2022માં કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા, જેને લઈને લોકસભાની ઉમેદવાર એવા શોભનાબેનની ઉપર પસંદગી ઉતારવામાં આવી છે. શોભનાબેન 30 વર્ષ સુધી શિક્ષિકા તરીકે ફરજ બજાવી છે અને હવે ભાજપે તેમના નામ પર જ્યારે મહોર લગાવી છે ત્યારે લોકોની સેવા કરવાની શોભનાબેને મીડિયા સમક્ષ વાત કરી હતી.
હું ભારતીય જનતા પાર્ટીનો અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા અમિતભાઈ શાહ સાહેબ અને પ્રદેશ પ્રમુખનો ખૂબ ખૂબ આભાર માનું છું. મેં શિક્ષિકા તરીકે કામ કર્યું છે. મેં શાળામાં અને વર્ગોમાં બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે પ્રજાના કામ કરવા જઈ રહી છું ત્યારે પ્રજા મને ચોક્કસ એમના આશીર્વાદ આપશે એવો મને વિશ્વાસ છે. ભીખાજી ઠાકોર મારા ભાઈ સમાન છે. હું એમને પણ આશીર્વાદ લેવા જવાની છું અને એમના આશીર્વાદથી હું અરવલ્લી જિલ્લામાં પણ એમના સપોર્ટથી આગળ વધીશ. જીતનો વિશ્વાસ 100%. મને પ્રજા ઉપર વિશ્વાસ છે, દરેક કાર્યકર્તા ઉપર મને ભરોસો છે. વિકાસ કાર્યો આગળ કરીશું અને વિકાસના નામે હું વોટ માંગીશ, એટલે મને પૂરેપૂરે ભરોસો છે કે મને વિજય પ્રાપ્ત થશે.
સમગ્ર ગુજરાત ધૂળેટીના રંગે રંગાઈ ગયું હતું. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિતના મહાશહેરોનું યુવાધન ડીજેના તાલે ઝૂમી ઉઠ્યું હતું. નાના મોટા સૌ કોઈ એકબીજાને રંગ લગાવી ધૂળેટીની મજા માણી રહ્યા હતા. સાથે ડીજેના તાલે ક્યાંક ડાન્સ તો ક્યાંક લોકો ગરબે ઘૂમી રહ્યા હતા. ત્યારે છોટા ઉદેપુરમાં થોડાક સમય પહેલા જ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવાએ પણ પરિવાર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી. તો ગાંધીનગરમાં ડીજી વણઝારા, કેજી વણઝારા પરિવાર દ્વારા વર્ષોની પરંપરા પ્રમાણે ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ. વણઝારા બંધુઓ દ્વારા તલવાર સાથે ઢોલ નગારા વચ્ચે ધૂળેટીની ઉજવણી કરાઈ અને ગાંધીનગરમાં વણઝારા બંધુઓની ધૂળેટીએ ખાસ આકર્ષણ પણ જમાવ્યું હતું.
તો ધૂળેટી પર્વની સાબરકાંઠા જિલ્લા સહિત સમગ્ર ભારત વર્ષમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે પણ હિંમતનગરના સ્થાનિક ધારાસભ્ય વીડી ઝાલા સહિત સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા સહિત ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલ ઉમેદવાર શોભનાબેન બારૈયાના પતિ મહેન્દ્રસિંહ બારૈયા અગાઉ કોંગ્રેસ પક્ષમાંથી ધારાસભ્ય રહી ચૂક્યા છે અને હવે ત્યારબાદ તાજેતરમાં મહેન્દ્રસિંહ બારૈયાએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો. જોકે આ પ્રસંગે ભાજપના લોકસભાની બેઠકના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ મીઠી મજાક પણ કરી, જેમાં તેમણે જણાવ્યું કે કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આ પંક્તિ યાદ કરી આ કેસરીયો કાયમી રહેશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
ધૂળેટીનો આ ખૂબ સરસ આજે અનેરો રંગ અને ગુલાલનો ઉત્સવ છે, ત્યારે સૌ જ હિંમતનગર શહેરના અને આજુબાજુના વિસ્તારના તાલુકાના મિત્રો અહીંયા બધા જ હોળી ધૂળેટીનો આ ઉત્સવ કરવા ભેગા થયેલા છે. ત્યારે આપ જોઈ શકો છો કે દરેકે દરેક વ્યક્તિના અને દરેકે દરેક મિત્રના ચહેરા ઉપર કેટલો આજે આનંદ છે. અને આ પરિવાર હર હંમેશા અમે કહેતા આવ્યા છીએ કે ભારત દેશની સમસ્ત જનતા એક મોદી પરિવાર જ છે અને અમે પણ વર્ષોથી મોદી પરિવારના જ રહેલા છીએ, આપ પણ મોદી પરિવારના છો. અને જે પ્રમાણે આવનારા સમયમાં લોકસભાની ચૂંટણી છે ત્યારે 400 કરતા વધારે સીટ ભારત દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની આવવાની છે અને ફરીથી આ જ પ્રકારનો ઉમંગ અને ઉત્સાહનું વાતાવરણ તમને મે મહિનાના અંત સુધીમાં જોવા મળશે.
ભગવાન દ્વારકાધીશની જે અપ્રતિમ કૃપા જે આપણા દેશ ઉપર જે અત્યારે ચાલી રહી છે, અને હું મારા અત્યાર સુધીના કેરિયરના અનુભવ પ્રમાણે એવું લાગે છે કે આ વખતનો સમય જ એવો છે કે જેને ઇતિહાસમાં મોદી યુગ તરીકે ઉલ્લેખ થશે. અને મોદી સાહેબના પ્રચંડ નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી 400 પ્લસની સીટથી ફરીથી દિલ્હીના શાસન ઉપર આવશે. અહીંથી લોકસભાના ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા 5 લાખ ઉપરની લીડથી, અમે બધા મિત્રો એટલે ભાજપ પરિવાર એટલે મોદીની ગેરંટી વાળો પરિવાર, કે જે ગેરંટી આપે એની ગેરંટી પૂરી કરવાની પણ ગેરંટી વાળો આ પરિવાર છે. એટલે આ પરિવારનો આટલો બધો આખા દેશનો પરિવાર છે. મોદી પરિવાર એટલે ભારત દેશનો પરિવાર. એટલે ભારત દેશના પરિવારે જ્યારે આટલો બધો મોટો સંકલ્પ કર્યો હોય અને આવો સરસ મજાનો હોળી ધૂળેટીનો પવિત્ર પર્વ આવ્યો હિન્દુ સંસ્કૃતિનો, અને એમાં આખા દેશમાં આપણા દેશમાં પણ જ્યારે આટલો બધો મંદિરોનો પણ એટલો બધો વિકાસ થયો અને હિન્દુ સંસ્કૃતિનો પણ આટલો વિકાસ થયો હોય, અને એના આધાર ઉપર 100% આપણા દેશમાં એક અત્યાર સુધીના એમ કે ઇતિહાસ કદાચ રચાશે આવનાર દિવસોમાં, દુનિયામાં પણ ઇતિહાસ મોદી સાહેબ રચશે એમાં મને પૂરો શ્રદ્ધા છે.
આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં જે વિકાસ થઈ રહ્યો છે, જે રાજનીતિ થઈ રહી છે, એ દરેકને ઉડીને આંખે વળગી એવી છે. આજે કેસરિયાના રંગે આખું ભારત રંગાઈ રહ્યું છે, ત્યારે ગુજરાતમાં પણ આવનારા સમયોમાં ભરપૂર કેસરીઓ રંગાશે અને ભરપૂર વિજય મેળવશે અને મોદી સાહેબના હાથ મજબૂત થશે એવો મને વિજયનો વિશ્વાસ છે. વિશ્વાસ 100% છે. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની જનતા મને જીતનો વિશ્વાસ અપાવે છે અને કેસુડાની કળીએ કળીએ ફાગણીયો લહેરાયો, આયો ફાગણીયો, તો ફાગણિયામાં કેસરીયો લહેરાયો છે. હવે મે મહિનામાં કેસરીયો લહેરાવાનો છે અને એનો અમને આનંદ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.